શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો SOGએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. SOGના સ્ટાફ VADODARA શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન બાતમી મળેલ કે VADODARA નેશનલ હાઈવે અડતાલીસ એપીએમસી માર્કેટ સામે આવેલ ચાર મીનાક્ષી પાર્કિંગમાં નાજુભાઈ ભરવાડ તથા રાહુલ તથા રાજુ ભરવાડનાઓ ભેગા મળી ગેરકાયદેસર રીતે જમીનમાં પ્લાસ્ટિકની ટાંકી રાખી તેમાં ગેરકાયદેસર ડીઝલ જેવું પ્રવાહી રાખી તેનો ગેરકાયદેસર વેપાર કરે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ બે પંચોના માણસોને સાથે રાખી રેડ કરતા બાતમી હકીકતવાળી જગ્યાએ જમીનમાં ત્રણ હજાર લીટર શંકાસ્પદ લીટરનો જથ્થો સમાઈ રહે તેવી મોટી ટાંકી જમીનમાં દાટેલ હોય, જે ટાંકીમાં શંકાસ્પદ પ્રવાહીનો જથ્થો મળી આવતા VADODARA એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવી ટાંકીમાં ભરેલ પ્રવાહીનું પરીક્ષણ કરાવતા ઝડપથી સળગી ઉઠે તેવું જ્વલનશીલ પ્રવાહી હોવાનું જણાવતા જરૂરી એફએસએલ સેમ્પલો મેળવી જમીનમાં દાટેલ ટાંકીમાં ભરેલ શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી આશરે એક હજાર ત્રણસો ચુમ્માલીસ લીટર, કિંમત એક લાખ આઠસો તથા તેને લગત સાધનો સામગ્રી મળી કુલ એક લાખ બાસઠ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી સ્થળ પર નહીં મળી આવેલ ત્રણેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે જરૂરી નોંધ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વોચમેનની પૂછપરછ દરમિયાન ત્રણેય ઇસમોએ વીસેક દિવસ પહેલાં જમીનમાં સફેદ ટાંકી દાટીને ટાંકીમાં કોઈ જગ્યાએથી ડીઝલ જેવું પ્રવાહી લાવી ટાંકીમાં ભરી વાહન ચાલકોના વાહનોમાં છૂટક ભરી આપતા હતા અને નાણાં ઓનલાઈન મેળવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ હતું. આગળની વધુ તપાસ SOGએ હાથ ધરી છે.